નમસ્તે ગ્રાહક મિત્રો, યુટ્યુબ ચેનલમાં ફરી તમારા માટે બિગ સાઇઝમાં ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ અને ફાઈવ એક્સલ પ્લસ સાઇઝવાળા બહેનો માટે એકદમ સુપર અને એકદમ જોરદાર આર્ટિકલ લઈને આવી ગયા છે. પેન્ટ પેરમાં થ્રી પીસ પેન્ટ પેર રહેવાની છે. એકદમ શાનદાર કલેક્શન રહેવાનું છે અને એકદમ બ્યુટીફુલ ક્વોલિટીની વસ્તુ રહેવાની છે. તમને પીસ પેકો પેક પીસ બતાવી દઉં. આગળ નેકની પેટર્ન એકદમ શાનદાર અને જોરદાર નેકની પેટર્ન આપેલી છે. બ્યુટીફુલ ફિનિશિંગ ક્વોલિટી વસ્તુ ફાઇન રહેવાની છે. બીજા કલર ડિઝાઇનની વાત કરું તો બીટ કલરમાં એકદમ હેન્ડવર્ક અને હેન્ડવર્ક આપેલું છે, તમે જોઈ શકો છો. એકદમ સુપર આર્ટિકલ રહેવાનું છે. Beet colour, size triple four અને ફાઈવ એક્સલ સાઇઝ બધામાં રહેવાની છે. બિગ સાઇઝ, હેવી રિયોન મટીરિયલમાં મિરર વર્ક સાથે એકદમ શાનદાર નેકમાં વર્ક આપેલું છે. ગઝી સિલ્ક, પ્યોર ગઝી સિલ્કમાં એકદમ એમ્બ્રોઇડરી વર્ક, એકદમ પ્રોફેશનલ વર્કમાં નેકની પેટર્ન આપેલી છે. તમને બધા પીસ ઓપન કરીને બતાવી દઉં. કલર ડિઝાઇન કોમ્બિનેશનના વસ્તુ એકદમ ફાઇન રહેવાની છે. ફિનિશિંગ ક્વોલિટી વસ્તુ તમારે ક્યારે જોવી નહીં પડે, એકદમ plus size રહેશે. તમે જોઈ શકો છો, એકદમ શાનદાર અને સિમ્પલ સોબર વસ્તુ રહેવાની છે. એકદમ સુપર હેન્ડવર્ક આપેલું છે અને થ્રેડવર્ક સાથે પીસ રહેવાનો છે. સ્લીવની પેટર્નની વાત કરું તમને, સ્લીવમાં એકદમ બ્યુટીફુલ વર્ક અને હેવી પીસ મેરેજ પ્રસંગ માટે તમારે લેવો હોય, એકદમ શાનદાર પીસ રહેશે. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો એકદમ શાનદાર અને જોરદાર દુપટ્ટો રહેવાનો છે. આખા દુપટ્ટામાં એમ્બ્રોઇડરી વર્ક સાથે પીસ આપેલો છે. દુપટ્ટાનો લુક તમે જોઈ શકો છો, એકદમ બ્યુટીફુલ દુપટ્ટામાં વર્ક આપેલું છે. સ્લબ કોટન મટીરિયલ રહેવાનું છે, હેવી કોટન ક્વોલિટીની વસ્તુ એક નંબર રહેશે. અને બોટમની વાત કરું તો બોટમમાં આ ટાઈપ નીચે વર્ક આપેલું છે. ફૂલ સાઇઝનો પેન્ટ રહેવાનું છે. જે પીસ તમને પસંદ આવતો હોય એનો સ્ક્રીનશોટ પાડી ફટાફટ અમારા નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી આપજો. બીજી ડિઝાઇન તમને બતાવું, પીચ કલરમાં નેકમાં તમે જોઈ શકો છો, હેન્ડવર્ક સાથે થ્રેડવર્કમાં સુપર આર્ટિકલ રહેવાનું છે. એકદમ બ્યુટીફુલ કલર ડિઝાઇન છે, શાનદાર વસ્તુ છે. વર્ટિકલ મટીરિયલ મટીરિયલમાં રહેવાનું છે અને એકદમ બ્યુટીફુલ પીસ રહેવાનો છે. નેકની પેટર્ન સુંદર આપેલી છે. સ્લીવ પેટર્નની વાત કરું તો એકદમ શાનદાર અને સિમ્પલ સોબર પેટર્ન સ્લીવમાં રહેવાની છે. પેન્ટ એકદમ plus size અને સિમ્પલ બોટમમાં નીચે આ ટાઈપ વર્ક આપેલું છે. બોટમમાં બિગ સાઇઝ છે. અમારી આઈડીમાં, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેકાર્ડ મટીરિયલમાં એકદમ સુપર આર્ટિકલ સાથે તમે જોઈ શકો છો દુપટ્ટાનો લુક, એકદમ ફાઇન દુપટ્ટાનો લુક રહેવાનો છે. મસ્ત આર્ટિકલ રહેવાનું છે.
આખો પીસનો લુક તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ અને સોબર વસ્તુ રહેવાની છે. પીસ પસંદ આવતો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. ડિઝાઇન ત્રીજી ડિઝાઇનની વાત કરું તો મહેંદી યલો કલર. મહેંદી યલો કલર એકદમ પ્રોફેશનલ પીસ રહેવાનો છે, એકદમ શાનદાર અને એકદમ સુપર પીસ રહેવાનો છે. બ્યુટીફુલ પીસ છે. તમારે પ્રસંગ માટે પહેરવો હોય તો પણ પહેરી શકો અને રેગ્યુલર યુઝ કરવો હોય તો પણ કરી શકો એવી વસ્તુ. એકદમ સિમ્પલ અને સોબર વસ્તુ છે, શાનદાર પીસ છે. તમે જોઈ શકો છો, સ્લીવ્સ અંદર રહેવાની છે, થ્રી ફોર સ્લીવ્સ આવશે. નેકમાં એકદમ સુંદર અને શાનદાર પેટર્ન આપેલી છે વર્કની, થ્રેડ વર્ક આપેલું છે. અને નીચે આ ટાઈપ તમે જોઈ શકો છો, નીચે એકદમ સુંદર હેન્ડવર્ક સાથે આપેલું છે થ્રેડ વર્કમાં. ફૂલ કોટનનું ઇનર રહેવાનું છે બધાયમાં. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો કટવર્ક સાથે એકદમ શાહી લુકમાં, કટવર્કમાં એમ્બ્રોઇડરી વર્ક સાથે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ક્વોલિટીની વસ્તુ રહેવાની છે દુપટ્ટામાં પણ. પેન્ટની વાત કરું તો પેન્ટ એકદમ સિમ્પલ અને સોબર વસ્તુ રહેવાની છે અને ફૂલ સાઇઝનું પેન્ટ આવશે. ફોર એક્સલનું પેન્ટ છે, તમે જોઈ શકો છો, ફાઈવ એક્સલ સુધી પેન્ટ આવી જાય. એકદમ પ્લસ સાઇઝનું પેન્ટ રહેવાનું છે. તમને પીસ પસંદ આવતો એનો સ્ક્રીનશોટ પાડી અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચોથી ડિઝાઇનની વાત કરું તો ગાજર કલરમાં એકદમ હેવી રિયોનમાં ઓરિજિનલ મિરર વર્ક સાથે સુપર આર્ટિકલ રહેવાનું છે. સિમ્પલ અને સોબર વસ્તુ છે, હેવી રિયોન રહેવાનું છે. વર્કની વાત કરું તો એકદમ થ્રેડ વર્ક આપેલું છે, તમે જોઈ શકો છો. આખા પીસમાં સુપર આર્ટિકલ અને સુપર વર્ક આપેલું છે. ઓરિજિનલ મિરર રહેવાના છે નેકમાં અને નીચે આ ટાઈપ દામનમાં વર્ક, એકદમ શાહી લુક સાથે દામનમાં વર્ક આપેલું છે. ફૂલ ઇનર રહેવાનું છે કોટન બેઝ મટીરિયલમાં. સિમ્પલ અને સોબર પેન્ટ રહેવાનું છે. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો જેકાર્ડ મટીરિયલમાં વિવિંગ વર્ક સાથે એકદમ સુપર ગાજર કલરમાં તમે જોઈ શકો છો, મસ્ત વસ્તુ છે. ડેઇલી યુઝ માટે પણ પહેરવું હોય તો પણ પહેરી શકાય અને પ્રસંગમાં, નાના પ્રસંગમાં પહેરવું તો પણ પહેરી શકાય. પીસ પસંદ આવતો હોય તો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. અને આવું જ ડેઇલી નવું કલેક્શન જોવા માટે અમારી ક્રિષ્ના ફેશન ડોટ આઈડીને ઝીરો સિક્સ આઈડીને ફોલો કરવાનું ભૂલશો નહીં, ઇન્સ્ટાગ્રામ આઈડીને, અને ક્રિષ્ના ફેશન યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, ધન્યવાદ.